નમસ્કાર મિત્રો, મીન રાશિના જાતકો માટે બે હજાર ચોવીસનું વર્ષ શિક્ષણ ક્ષેત્રમાં લાવશે પ્રગતિ, નોકરી ધંધામાં પણ રહેશે ફાયદાકારક. નવા વર્ષને લઈને સૌ કોઈ ઉત્સાહિત છે, ત્યારે દરેક વ્યક્તિ એ પણ જાણવા માંગે છે કે તેમનું આ નવું વર્ષ કેવું રહેવાનું છે અને આ નવા વર્ષમાં તેમના જીવનમાં કેવા કેવા પ્રભાવ પડવાના છે. આ વર્ષે મીન રાશિના જાતકોના જીવનમાં પણ કેટલાક બદલાવ આવવાના છે. ચાલો જાણીએ મીન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર ચોવીસ કેવું રહેવાનું છે. meen rashifal બે હજાર ચોવીસ મુજબ વર્ષની શરૂઆત તમારા માટે સાનુકૂળ રહેવાની છે, પરંતુ તમારા પાંચમા ભાવમાં મંગળ મહારાજના પક્ષને કારણે વચ્ચે તણાવ અને ખેંચતાણની સ્થિતિ રહેશે. તેમ છતાં શરૂઆતના સમયમાં વર્ષ શુક્ર અને બુધ તમારા નવમા ભાવમાં રહેશે. આ મૂડમાં રહેવાથી તમને ખુશી મળશે અને તમે તમારા પ્રિયજનો સાથે રોમેન્ટિક પ્રવાસ પર જઈ શકો છો. કારકિર્દી. કરિયરના દ્રષ્ટિકોણથી વર્ષની શરૂઆત તમારા માટે ખૂબ જ સારી રહેશે. મંગળ અને સૂર્ય જેવા ભવ્ય ગ્રહો વર્ષની શરૂઆતમાં તમારા દસમા ભાવમાં રહેશે. આ સાથે તમને તમારા કરિયરમાં અદ્ભુત સફળતા મળશે. તમે તમારું કામ ખૂબ જ નિશ્ચયથી કરશો અને તમારા ઉદ્દેશ પ્રત્યે કર્તવ્યનિષ્ઠ રહેશો તથા તમે તમારું કામ પૂરી ઈમાનદારીથી કરશો. નાણાકીય અસર. નાણાકીય રીતે આ વર્ષ ઉતાર ચઢાવથી ભરેલું રહેશે. જ્યારે શનિદેવ આખા વર્ષ દરમિયાન તમારા બારમા ભાવમાં રહેશે, તમારા ખર્ચમાં વધારો થશે અને આખા વર્ષ દરમિયાન કેટલાક નિશ્ચિત ખર્ચ થશે. તેથી તમારે તમારી આર્થિક સ્થિતિ સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. યોગ્ય સમયે અને યોગ્ય રીતે નાણાકીય વ્યવસ્થાપન તમને આ સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરશે. સંબંધો. meen rashifal બે હજાર ચોવીસ મુજબ વર્ષની શરૂઆત તમારા માટે થોડીક પડકારજનક રહેશે. એક તરફ દેવગુરુ તમારા બીજા ઘરમાં રહેવાથી પારિવારિક સમસ્યાઓ હલ કરવામાં મદદ મળશે અને પરિવારના સભ્યો સાથે સંવાદિતતા સુધરશે. meen rashifal બે હજાર ચોવીસ મુજબ વર્ષની શરૂઆત તમારા વિવાહિત જીવન માટે થોડીક મુશ્કેલીભરી રહી શકે છે. આ આખું વર્ષ રાહુ તમારા પ્રથમ ભાવમાં રહેશે અને કેતુ તમારા સાતમા ભાવમાં રહેશે. લગ્ન ગૃહ પર આ બે ગ્રહોની દ્રષ્ટિ તમારા વૈવાહિક જીવનમાં અસંતુલન પેદા કરી શકે છે. આરોગ્ય. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વર્ષની શરૂઆત ઉતાર ચઢાવથી ભરેલી રહેવાની છે. આખા વર્ષ દરમિયાન તમારી રાશિમાં રાહુની હાજરી અને સાતમા ભાવમાં કેતુની હાજરી તમારા સ્વાસ્થ્ય માટે અનુકૂળ રહેશે નહીં. તેથી તમારે કોઈપણ પ્રકારની શારીરિક સમસ્યાથી બચવા માટે વિવિધ પ્રકારના નિવારણ પર ધ્યાન આપવું પડશે. શિક્ષણ.
meen rashifal બે હજાર ચોવીસ મુજબ વિદ્યાર્થીઓ માટે વર્ષની શરૂઆત સારી રહેવાની છે. વર્ષની શરૂઆતમાં ગ્રહોની સ્થિતિને કારણે તમે પૂરા દિલથી શિક્ષણને આગળ ધપાવશો અને તમારા પડકારોને પહોંચી વળવા પર ધ્યાન કેન્દ્રિત કરશો. વર્ષના પ્રારંભમાં તમારા પંચમ ભાવમાં મંગળના પક્ષને કારણે તમારે સમયાંતરે અવરોધોનો સામનો કરવો પડશે, કારણ કે તમારું મન એક દિશામાં કેન્દ્રિત રહેશે નહીં. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવશો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.